કેશોદ ખાતે પ્રથમ ઇન્દિરાનગર પ્રાથમિક શાળા અને બાદ કેશોદ એલકે હાઈસ્કૂલ ખાતેના કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી આપી હાજરી. એલકે હાઈસ્કૂલ ખાતે પ્રથમ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. કેશોદ ખાતે પ્રથમ ઇન્દિરાનગર પ્રાથમિક શાળાને બાદ કેશોદ એલકે હાઈસ્કૂલ ખાતેના કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી આપી હાજરી. એલકે હાઈસ્કૂલ ખાતે પ્રથમ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. એલકે હાઈસ્કૂલ ખાતેના બાળકોના શાળા પ્રવેશોત્સવમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરીયા, કેશોદ ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકાના યુવા પ્રમુખ મેહુલ ગોંડલિયા, માજી ધારાસભ્ય વંદનાબેન મકવાણા, અન્ય લોકો દ્વારા બાળકોને જરૂરિયાત પ્રમાણેની પુસ્તક કીટ આપી પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મીડિયા દ્વારા શિક્ષણ મંત્રીશ્રીને રાઇટ ટુ એજ્યુકેશન મુજબના કેશોદ ખાતે 42 બાળકોને અલગ અલગ સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો. નબળા વર્ગના લોકોને પૈસાદાર લોકોના બાળકોને જ પ્રવેશ આપવામાં આવે છે તે બાબતે પૂછતા શિક્ષણ મંત્રી પૂર્ણ જવાબ આપે તે પહેલાં જ છૂમંતર થયા. હાલ આ બાબત પર કેશોદના 42 બાળકોના પ્રવેશ બાબતે મીડિયા પૂર્ણ એનાલિસિસ બાદ લોકો વચ્ચે આવનાર સમયમાં તેમના કોણ કોણ સૂત્રધારો છે તેના નામજોગ પર્દાફાશ કરશે. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતું આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનમાં નબળા વર્ગના બાળકો સારી સ્કૂલમાં અભ્યાસ કરી શકે તે માટેનું છે, પરંતુ સત્ય કંઈક અલગ જ છે. હાલ જે બાળકોનો પ્રવેશ મેળવ્યો છે તેમાં કોઈ ડોક્ટર, ઉદ્યોગપતિઓ, સરકારી કર્મચારીના બાળકોને પ્રવેશ આપવામાં આવેલ છે, તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટેની આ યોજના બાબતે શિક્ષણ મંત્રીને પૂછવા જતાં ચાલતી પકડી.
એલકે હાઈસ્કૂલની અંદર પ્રવેશ ઉત્સવ જ્યારે રાખવામાં આવ્યો છે ત્યારે આ શાળાના શિક્ષકગણ, વાલીઓ અને પ્રવેશ ઉત્સવમાં ભાગ લઈ રહેલા બાળકોને હું શુભેચ્છા પાઠવું છું. પૂરા ગુજરાતની અંદર 26, 27 ને 28 તમામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે. 2001માં નરેન્દ્રભાઈ modi સાહેબના એક વિઝનરી દ્રષ્ટિથી બે દીકરીઓને આંગળી પકડીને પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો, ત્યારે બાળક સ્કૂલે આવવાનો 20% રેશિયો ડ્રોપ રેશિયો હતો, યાની કે 100 બાળકોમાં 20 બાળકો પૂર્ણ અભ્યાસ નહોતા કરી શક્યા. ત્યારે આજે મને ગર્વ છે કે 100 બાળકના જન્મ સાથે 100 બાળકનો પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે, જે વાલીઓ, શિક્ષકો, ગ્રામજનો, અગ્રણીઓ, બધા જ લોકોનો આમાં સહયોગ રહ્યો છે. ત્યારે આજે ગુજરાતની તમામ શાળામાં આ એક જ્ઞાનનું પૂજન છે. જે રાષ્ટ્ર, જે સમાજ, જે સંસ્કૃતિ જ્ઞાનનું પૂજન કરતા હોય ત્યાં સદભાવનાનું નિર્માણ થતું છે, સદભાવનાનું વાવેતર થતું. અહીં એકતા છે, એક ભારત શ્રેષ્ઠ ભારતના આપણે નારા સાથે આગળ વધી રહ્યા છીએ, ત્યારે પ્રત્યેક સમાજના, પ્રત્યેક જ્ઞાતિ, પ્રત્યેક ધર્મના લોકો શિક્ષણ પ્રાપ્ત કરીને જ્ઞાની બને. રાષ્ટ્રના વિકાસમાં પ્રત્યેક વ્યક્તિનો સરખો હિસ્સો છે અને ત્યારે એ હિસ્સાને જ્યારે જ્ઞાન સાથે સરખાવીશું તો ચોક્કસ સદભાવના થશે. અહીં આપણે જ્યારે બાળકને અહીંયા પ્રવેશ આપ્યો છે, એમના મસ્તિષ્કની અંદર એક શ્રેષ્ઠ ભાવનાનું પણ આજે વાવેતર અને નિર્માણ થયું છે. એ તમામ નાના નાના ભૂલકાઓને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું.
સર, gujarat સરકારની વર્ષોથી એક યોજના ચાલે છે, આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન. એના અંતર્ગત આર્થિક રીતે નબળા વર્ગના લોકોના છોકરાને એડમિશન મળે છે. આ વખતે કેશોદમાં 42 એવા છોકરાઓને એડમિશન મળ્યું છે સર, પણ એમાં મીડિયા એનાલિસિસ, અમારા ઇન્વેસ્ટિગેશન પ્રમાણે એક પણ ગરીબ ઘરનો છોકરો નથી.
એ સરકાર યોજનાઓ શું કામ બનાવે? કે ખરેખર જે વંચિત રહેલા બાળકો, જે આર્થિક રીતે નબળા છે, જેઓની પાસે બીજી કોઈ પ્રોપર્ટીને મજૂરી કરતા હોય, સરકારનો હેતુ ખૂબ સારો છે.
શેખ મયુરભાઈ,
પણ આપને આનંદ થશે, ગયા વખતે મેં 7,700 આવા એડમિશનો રદ કર્યા હતા અને આ વખતે એવું કંઈ ધ્યાનમાં આવશે તો
શેખ જરીકાનો હતો.
સર,
ચોક્કસ. અને આપની વાત મીડિયા એનાલિસિસ બહુ સાચું છે અને તમે અમને બહુ સાચી માહિતી, કારણ કે તમે સ્વાર્થ વગરની વાત કરો છો, ચોક્કસ પ્રકારે અમે જોયું.
આ પહેલા જે તમે કાર્યક્રમમાં ગયા હતા ઇન્દિરાનગર, આખો સ્લમ વિસ્તાર છે અને સામાજિક રીતે પછાત વર્ગનો વિસ્તાર છે. ત્યાંથી એક પણ છોકરાને આરટીઈમાં એડમિશન નથી મળ્યું. જેમ કે કેશોદની અંદર ડોક્ટર, એડવોકેટ અને પોલીસ ડિપાર્ટમેન્ટના છોકરાઓને આરટીઈમાં એડમિશન મળ્યું છે.
આજે આરટી ભૂલી જઈ આપણે શાળાઓ જેવી શ્રેષ્ઠ નિર્માણ કરી છે. ઇન્દિરાનગરની શાળા આપ જોવા જાઓ, સ્માર્ટ ક્લાસ સાથે અદ્યતન બિલ્ડિંગ સાથે અમે બનાવી રહ્યા છીએ. એના હિસાબે આજે આ વર્ષના અંતની અંદર 2 લાખ બાળકોએ, 2 લાખ બાળકોએ ફરી વખત હું કહીશ, બાળ મંદિરથી લઈને 12th સુધીમાં પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં દાખલ થયા. હું આશા રાખું છું આ રેશિયો હંમેશા માટે સરકારી શાળાની અંદર ગુણવત્તાયુક્ત જે શિક્ષકો મહેનત કરી રહ્યા છે અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી રહ્યા છે, ત્યારે આવી શાળાઓ પણ આપણી સારી બની રહી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.